નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આપ જોશો તો આ નદી છે મીંઢોળા નદી. આમ તો આ મીંઢોળા નદી નહીં પણ ખાડી જ હતી, કારણ કે એમાં હંમેશા દુર્ગંધ આવતી હતી, વાસવાળું ગંદુ પાણી દેખાતું હતું. પણ આજે કંઈક મીંઢોળા નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સતત જે સુરત જિલ્લાની અંદર વરસાદ પડી રહ્યો છે. જો કે આ બોર્ડર પર આપણે ઊભા છે કે જ્યાં નવસારી જિલ્લાની બોર્ડર પૂરી થાય છે અને સુરત જિલ્લાની બોર્ડર શરૂ થાય છે અને મીંઢોળા નદી સુરતની અંદર લાગે છે અને સુરતમાં જે સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે એના કારણે લઈ અને મીંઢોળા નદીએ 9 મીટરની સપાટી વટાવી ચૂકી છે. હું મારા કેમેરા પર્સનને વિનંતી કરીશ કે પહેલા આપ આ જળ સપાટી બતાવો. તંત્ર પાસે એટલા પણ પૈસા નથી કે તંત્ર જે ખરી એ સરખી વ્યવસ્થિત મીટર પટ્ટી બતાવી શકે. આ જે ખરું એ 8 મીટર, જી હા, અહીંયા ફૂટમાં નથી, અહીંયા મીટરમાં નોંધણી કરવામાં આવે છે એવું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. અને આપ સર્વત્ર જોશો તો માત્ર જળબંબાકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે અને અહીં ઘણા ગામોને પણ અસર થઈ છે કે જે ગામો આપણા નવસારીની અંદર જલાલપુર તાલુકામાં લાગે છે. નવસારીના જલાલપુર તાલુકામાં લાગતા ગામોની જો વાત કરીએ તો આપણી સાથે એક સ્થાનિક જોડાય છે, સ્થાનિકની સાથે વાત કરીશું. ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ સુફિયાન ડીગિયા છે, હું કફલેડા ગામનો સરપંચ છું.
અચ્છા, સરપંચ સાહેબ, શું પરિસ્થિતિ છે મીંઢોળા નદીમાં પાણી વધવાના કારણે કયા કયા ગામોને અસર થઈ છે?
અમારા 84 વિસ્તારમાં લાજપુર ને સામરોદ ગામ, એમાં ઘણી બે હળપતિવાસ છે, એમાં આવા જવાનો રસ્તો બંધ થઈ ગયો છે.
સાથે જો વાત કરીએ તો આ બાજુની સાઈડે એટલે કે તમારા 84 માંથી નીકળી અને જલાલપુર બાજુ આવો તો શું પરિસ્થિતિ છે?
આ સુરત નવસારી રોડ તો હાલ તબક્કે ચાલુ છે, એ સાઈડ હું ગયો નથી એટલે મને વધુ માહિતી નહીં મળે ગામની.
તો સાથે જ અમારા મિત્ર તરંગભાઈ પણ જોડાયા છે, જે અમારા ઝટપટ ન્યૂઝના જ એક રિપોર્ટર છે. તરંગભાઈ, આપ અમારા રિપોર્ટર છો, આપ મરોલીના સ્થાનિક છો, કયા ગામોને અસર થઈ છે અને નવસારી જિલ્લાની અંદર જલાલપુર તાલુકાના કયા કયા ગામો મીંઢોળા નદીની ચપેટમાં આવે છે?
જલાલપોરના આસણા ગામ, પોસરા ગામ, મરોલી ગામ, નળોદ જેવા વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે મીંઢોળાના.
સાથે જ જો વાત કરીએ તો કયા ગામોની અંદર જઈ નથી શકાતું અથવા તો આવી નથી શકાતું અને એ સંપર્ક વિહોણા થયા છે, પાણીથી કયા કયા ગામોને અસર થઈ છે?
ને એવા કોઈ ગામ સંપર્ક વિહોણા નથી થયા, બસ ખાલી અમુક રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે મીંઢોળાના. વધુ કોઈ જગ્યાએ જાનહાનિ કે એવું કંઈ નથી.
તો જે પ્રમાણે આપ નિહાળો છો એ પ્રમાણે કે અમે મીંઢોળામાં આવ્યા છે અને સુરતમાં જે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, સુરતની પરિસ્થિતિ આપ જોઈ જ રહ્યા હતા. તો અમને થયું કે ભાઈ પૂર્ણા માતા આજે શાંત થયા છે, પૂર્ણા માતાનું જે ડેન્જર લેવલ છે એથી તો એ નીચે ઉતરી આવ્યા છે, પણ મીંઢોળાના પણ એક દ્રશ્યો આપને બતાવીએ તો હવે જે દ્રશ્યો આપ નિહાળશો એ તમામ દ્રશ્યો મીંઢોળા નદીના હશે. હું કેમેરા પર્સનને વિનંતી કરીશ અમારા સાહિલભાઈને કે ભાઈ તમે દરેક એંગલથી મીંઢોળા નદીનું રુદ્ર સ્વરૂપ દર્શકોને બતાવો અને વિરામ બાદ અમે પૂર્ણા પણ બતાવીશું કે પૂર્ણાની સપાટી હાલ કેટલી છે એ પણ. તો હાલ મીંઢોળાના દ્રશ્યો જો અને વિરામ બાદ આપને દ્રશ્યો બતાવીશું અમે પૂર્ણાના. તો આજ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જુઓ છો એ પ્રમાણે કે વાડા ગામની અંદર જ્યાં 65 લોકોને રેસ્ક્યુ કરીને રાખવામાં આવ્યા છે, ત્યાં નવસારીના અગ્ર સચિવ કે કે નિરાલાજી પણ ઉપસ્થિત થઈ ચૂક્યા છે. એમણે પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે અને હાલ જે ખરા એ પરિસ્થિતિનો તાગ મેળવ્યા છે. સાથે જ એમને બ્રીફ આપવા માટે જલાલપુરના મામલતદાર જે ખરા મુરારી નિશાનીની સાથે વાત કરી રહ્યા છે, તો સાથે જ નવસારીના પ્રાંત જે ખરા ડોક્ટર જનમ ઠાકોર એ પણ એમને જે છે તે માહિતગાર કરી રહ્યા છે. તો આ પ્રમાણે કે કે નિરાલા જે અગ્ર સચિવ છે એ વાડા ગામ ખાતે આવ્યા છે અને વાડા ગામ ખાતે ગઈકાલે સવારે 9 વાગ્યાથી 65થી વધુ લોકોને રેસ્ક્યુ કરીને રાખવામાં આવ્યા છે, કારણ કે મીંઢોળાનું જે જળસ્તર વધ્યું છે, મીંઢોળાના જળસ્તર વધવાના કારણે આ ગામોને સીધી અસર થઈ હતી અને જે ગામોને અસર થઈ હતી તેની અંદર વાડા ગામ આવે છે. જોકે પોસરા જતો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. વાડાથી પોસરા હાલ પણ નથી જઈ શકાતું, કારણ કે ત્યાં પાણીનો જળભરાવ વધુ છે, તો એ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. પણ મરોલીથી પોસરા જતો રસ્તો ચાલુ છે, જેથી કરીને ગામ હાલ તો સંપર્કમાં છે. અને આપ જુઓ છો એ પ્રમાણે કે સતત વોચ રાખી અને તંત્ર પણ બેઠું છે કે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને. તો ત્યારે સચિવશ્રી સાથે વાત કરવાનો એક નાનકડો પ્રયાસ કરીશું. સર, આપે સ્થળ મુલાકાત લીધી, આપ નજર રાખી રહ્યા છો, તંત્ર પણ ઘણો સપોર્ટ કરી રહ્યા છે. અમે સ્થાનિકોની સાથે વાત કરી, સ્થાનિકોએ કહ્યું કે ભાઈ, તલાટીએ પણ અમને મદદ કરી છે, સરપંચે પણ મદદ કરી છે. પણ સર, પરિસ્થિતિને કઈ રીતે તાગલામાં લઈ રહ્યા છો અને શું બંદોબસ્ત કરવામાં આવ્યો છે?
એ માનનીય મુખ્યમંત્રી શ્રી તરફથી સૂચન છે કે કોઈપણ પ્રકારની જનતાના તકલીફ ના થવું જોઈએ અને ક્યારેક જો જલસ્તરમાં આવી રીતે જો છે ઘટવડ થાય છે, એના ઉપરમાં કલેક્ટર શ્રી અને તમામ જિલ્લાના જો અધિકારી, તાલુકાના અધિકારી શ્રી જો છે ખૂબ ચોકસાઈપૂર્વક જો છે નજર રાખી રહ્યા છે અને કોઈપણ પરિસ્થિતિ માટે રાજ્ય સરકારની સૂચના મુજબ કોઈપણ વ્યક્તિને તકલીફ ના થાય એના માટે કાળજી લેવા માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે. ઇનફેક્ટ પદાધિકારીશ્રીઓ, સરપંચશ્રી અને બાકી પણ તમામ લોકો પણ જો છે મારા અધિકારીઓ તરફથી બ્રીફ કરી લેવામાં આવ્યા છે અને ખાસ કરીને જો મહિલાઓ, બાળકો અને કોઈ પણ પ્રકારની કોઈને મેડિકલ કોમ્પ્લિકેશન છે એના પણ ધ્યાન રાખવામાં આવે છે. એમના માટે જો સરકારશ્રીના જો ધારાધોરણ છે, જો કોઈ પ્રકારની એમના સહાયતાની જરૂરત છે એ સહાયતા કરવા માટે પણ સરકારશ્રીના સૂચના બરોબર છે તમામ અધિકારીઓ.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ પ્રમાણે કે અગ્ર સચિવ કે કે નિરાલાજી ખરા, એમણે પણ પરિસ્થિતિનો ત્યાગ મેળવી લીધો. તો સાથે જ જે 65 લોકોને અહીં રાખવામાં આવ્યા છે એમની સાથે વાતચીત કરી, અધિકારીઓ સાથે વાતચીત કરી અને સંપૂર્ણ જે તપાસ છે તપાસને પણ એમણે નિરાળી જોઈ લીધી છે. અને ત્યારબાદ તમે જોશો એ પ્રમાણે કે વ્યવસ્થા જે ખરી, વ્યવસ્થાના ભાગરૂપે જે ખરું બરાબર એ સંપૂર્ણ નજર રાખી રહ્યા છે. અને હાલ જ એમના માટે મધ્યાહન ભોજનમાંથી ભોજન પણ આવ્યું છે. અત્યારની તારીખે જે ભોજન આવ્યું છે, ભોજનનું પણ નિરીક્ષણ કે કે નિરાલા જે અગ્ર સચિવ છે એમણે કરી લીધું છે. અને આ પ્રમાણે કે ભાઈ ભોજન જે આપવામાં આવી રહ્યું છે લોકોને એ ભોજન ગુણવત્તાયુક્ત છે કે નહીં એમના પર પણ એમની સંપૂર્ણ તપાસ કરી છે એમણે અને ત્યારબાદ જ આ ભોજન પીરસવામાં આવશે. મેડિકલની ટીમ છે, સરપંચ છે, તલાટી છે, મામલતદાર છે, પ્રાંત છે અને ત્યારબાદ સચિવે પણ સ્થળ મુલાકાત લીધી છે. જોકે જે લોકોને અહીં રેસ્ક્યુ કરીને લાવવામાં આવ્યા છે એમની સાથે પણ આપણે વાત કરી તો એમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી કે સુવિધાઓ વ્યવસ્થિત રીતે કરવામાં આવી છે. અને આ પ્રમાણે પડે પડની અપડેટ અમે આપને આપી રહ્યા છે. આ વાડા ગામ છે કે જ્યાં 65 લોકોને ગુજરાતી શાળાની અંદર રાખવામાં આવ્યા છે અને પોસરા જતો માર્ગ જે ખરો વાડાથી એ હાલ બંધ છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હાલ અમે આવી પહોંચ્યા છે પૂર્ણા નદી ખાતે. પૂર્ણા નદીની જળ સપાટી જે ખરી એ 19 ફૂટ ઉપર સ્થિર થઈ છે અને સાથે જ જો વાત કરીએ તો મીંઢોળા નદીની અંદર જ્યારે મીટરની અંદર દર્શાવવામાં આવે છે તો પૂર્ણાની અંદર ફૂટમાં દર્શાવવામાં આવે છે. તો પૂર્ણા આજે પણ બે કાંઠે વહી રહી છે, પણ હાલ એનું લેવલ જે ખરું એ લેવલ 19 ફૂટ ઉપર સ્થિર થયું છે, એટલે કે થોડાક રાહતનો શ્વાસ લઈ શકાય. ઉપરવાસની અંદર પણ વરસાદ જે ખરો એ ધીમી ધારે વહી રહ્યો છે, એટલે બહુ ચિંતાનો વિષય નથી. સાથે જ જો વાત કરીએ તો આજે સવારથી નવસારીની અંદર શાંતિ હતી, પણ બપોર બાદ પાછો વરસાદે જોર પકડ્યો છે અને હાલ પણ વરસાદ વરસી રહ્યો છે. તો જ્યારે વાડા ગામની વાત કરીએ તો વાડા ગામની અંદર 65 લોકોને ગુજરાતી શાળામાં રાખવામાં આવ્યા હતા, કારણ કે ત્યાં મીંઢોળાના પાણી લાગ્યા છે. તો અહીંયા પૂર્ણાના પાણી તો આજે શાંત થયા છે, પણ હજુ પણ આપ જુઓ એ પ્રમાણે વહેણ એટલો જ છે અને નદી બંને કાંઠે વહી રહી છે. અને તંત્ર હજુ પણ આજે પણ આપણને એટલે કે નવસારી જિલ્લાને રેડ એલર્ટની અંદર રાખ્યા છે. 29 તારીખ સુધીની આ જ પરિસ્થિતિ રહેવાની છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પણ ગઈકાલે પણ પાણી નહોતા પ્રવેશ્યા હતા. અમુક નીચાણવાળા વિસ્તારોને બાદ કરતા, એટલે કે દસરા ટેકરી વિસ્તારને બાદ કરતા બાકીના વિસ્તારોની અંદર પાણી નહોતા પ્રવેશ્યા હતા. તો આજે પણ હાલ તો શાંતિનો માહોલ લાગી રહ્યો છે અને હજુ પણ આપણી આંખો તો ઉપરવાસના વરસાદની ઉપર જ છે, કારણ કે મહુવાનું પાણી સીધું આપણને અસર કરે છે. એટલે હાલ તો પરિસ્થિતિને તાગમાં રાખી અને તંત્ર પણ એલર્ટ મોડ પર છે. અને આ પૂર્ણાના દ્રશ્યો આપના માટે તો આ જ પ્રમાણે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.